સાત સાત આઠશે રૂપાય નવશો રૂપાય એક હજાર રૂપાય પંચીસ રૂપાય પંદર રૂપાય અકરા સવા અકરા બાર પાવને બારા બારા સવા બારા સાડે બારાશ રૂપાય રૂપાય તેરાશ રૂપાય ચારશે દોનશે પચીસ રૂપાય પન્નાસ રૂપે રૂપાય બારા સવા બારા બારશો રૂપાય સાડે બારાશો રૂપાય સાડે બારાશ રૂપાય સાત આઠશો રૂપિયા નવશ રૂપાય નવશ રૂપિયા સવા નવશ રૂપાય અકરા સવા અકરા સા અકરા બારા સવા બારા સાડે બારાશ રૂપાયોનશે રૂપાય અકરા સાડે અકરા બારા સાડે બારા સાડે બારાશે પાણી તેરાશ રૂપાય સા તીન કર સાડેનશો રૂપાય સાત રૂપાય નવને નવને આઠે રૂપાય આઠશો રૂપાય સાડા આઠશો રૂપાય નવશે રૂપાય એક હજાર રૂપાય અકરાશો રૂપાય સવા અકરાશ રૂપ સાડે અકરા साडे अकराशे रुपये एल सहाशे सातशे रुपये आठशे रुपये साडेआठशे बीएल तीनशे चारशे पाचशे रुपये पाचशे बी एल करा दोनशे रुपये अडीचशे रुपये अडीचशे तीनशे चारशे साडेचारशे सातशे आठ साडेनऊ अकरा बारा साडेबारा तेरा सव्वा तेरा साडे तेरा चौदा रुपये चौदाशे रुपये वशेठ करा सातशेशे हजार रुपये अकराशे रुपये बाराशे रुपये बाराशे रुपये सव्वा बाराशे સવા બારશો રૂપાયો રૂપાયોનશ પાચે સહશ રૂપાયોન્યા તીનશે ચારશે પાંચ રૂપાયોનશ રૂપાય અઢીશે રૂપાય રૂપાય સાડે પાંચ સતશ આઠશે રૂપાય આઠશ રૂપાય પાંચે સાતશે આઠશે રૂપાય નવશે રૂપાય રૂપિયા આઠશે રૂપાય નવ એક હજાર અકરા સાડે અકરા બાર સવા બારા સાડે બારા સીએમ અકરા સાડે અકરા બારા સવા બારા સાડે બારા ભાવ તેર સીએમ સાત આઠશો રૂપાય સાડે આઠશે રૂપાય નવશે રૂપાય નવશે એક હજાર રૂપાય અકરા અકરાશ બારાશ સાડે બારાશે बाराशे सव्वा बाराशे साडेबाराशे तेराशे सव्वा तेराशे साडे तेरा चौदा सव्वा चौदा साडे चौदाशे रुपये साडे चौदाशे रुपये तेराशे चप्पन दीडशे रुपये

बाराशे रुपये सव्वा बारा साडे बाराशे रुपये साडे बारा पावणे तेराशे रुपये तेराशे रुपये तीनशे रुपये तीनशे रुपये पाचशे सहाशे सातशे साडे सात पावणे आठशे रुपये नऊशे रुपये बारा साडे बारा एम पाचशे सहाशे सातशे आठशे रुपये नऊशे रुपाय एक हजार रुपये एक हजार रुपये सातशे आठशे नऊशे एक हजार अकरा सवा अकरा साडे अकरा બાર સવા બારા સાડે બારા પાવને તેરા તે સવા તે સાડેરા સાડેરાવને સાત રૂપાય પાંચ સાતશે આઠશે એક હજાર રૂપાય પન્નાસ રૂપ એક હજાર પન્નાસ રૂપ દોનશે તીનશો રૂપાય તીનશો રૂપાય दोनशे तीनशे चारशे पाचशे सहाशे सवा सहा साडे सहाशे रुपये साडेसहाशे बीएल दोनशे रुपये नऊ एक हजार रुपये पन्नास रुपये अकरा सव्वा अकरा साडे अकराशे रुपये साडे अकराशे रुपये एलमार्ग सहाशे सातशे रुपये जे करा अकरा सव्वा अकरा साडे अकरा साडे अकराशे रुपये साडे अकराशे रुपये सातशे आठशे नऊशे रुपये एक हजार रुपये पन्नास रुपये એક હજાર પન્નાસ રૂપાય અકરા શેર ભાઈ સાડાઅકરાકરાય સીએમ અકરા સવા અકરાકરાવને સાડેરાવશે નવશે નવશે સાત શે આઠશો નવશ સવા નવ સાડે નવશ ખાલી આનંદપુર બે आठशे नऊशे रुपये सव्वा नऊशे रुपये साडे नऊशे रुपये एक हजार रुपये पाच रुपये दहा रुपये पंचवीस रुपये पन्नास रुपये पंच्याहत्तर रुपये अकराशे रुपये अकराशे रुपये सव्वा अकराशे रुपये करा चारशे रुपये पाचशे रुपये सहाशे रुपये सातशे रुपये साडेसात आठशे रुपये आठशे रुपये एक करा ये સાત આઠશે એક હજાર રૂપિયા અકરાશ બાર તેવ સાકરા બાર સવાર સાડે બારા પવને તેર તે રૂપાય પાંચ સાતશે રૂપાય આઠશો રૂપાય આઠશે રૂપાય બરાબર આઠે નવશે રૂપાય એક હજાર રૂપાય પાંચ રૂપાય પચીસ રૂપાય પન્નાસ રૂપે અક્રા સવા અકરા સાડે અકરા પાવને બારા બારાશે સવા બારાશે સાડે બારાશ રૂપાય પાંચે સે